તો ચાલો મિત્રો, આજે નીચે જઈ રહ્યા છે નદીમાં. મને લાઈવ વિડીયો બતાવીશું કેટલું પાણી પડી રહ્યું છે. તો જોઈ શકો છો મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે નદીમાં જઈ રહ્યા છીએ. તો જલ્દી કોમેન્ટ કરો મિત્રો, કયા કયા ગામથી વિડીયો જુઓ છો અમારો. આજે અમે નીચે જઈ રહ્યા છીએ નદીમાં અને પાણી ચાલુ છે મિત્રો. એક બારી ખોલવામાં આવી છે. ફાઇનલી મિત્રો, નીચે પહોંચી ગયા છીએ અને હવે ચાલવાનું છે મિત્રો ઉપર. તો જલ્દી મિત્રો કોમેન્ટ કરો, કયા કયા ગામથી વિડીયો જુઓ છો અમારો. તો જોઈ શકો છો મિત્રો નજારો હવે દાંતીવાડા ડેમનો પાછળના ભાગનો. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? જોઈ શકો છો મિત્રો, એક બારી ખોલવામાં આવી છે અને પાણી જાય રહ્યું છે નદીમાં અને બારી લીકેજ થઈ રહી છે. નદીમાં પાણી છોડવામાં આવ્યું છે મિત્રો. તો જલ્દી કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.